શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું રવિવારે કરવામાં આવતી સૂર્યકથા. રવિવારનો દિવસ એ સૂર્યદેવની પૂજાનો દિવસ છે. જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધન સંપત્તિ અને શત્રુ સામે સુરક્ષા મેળવવા માટે રવિવારનું વ્રત સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. રવિવારનું વ્રત કરવાથી મનુષ્યની તમામ પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. માન સન્માન, ધન, યશ અને ઉત્તમ સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સાંભળીએ રવિવારનું પૂજન કેવી રીતે કરવું. સૂર્યદેવનું આ વ્રત 30 રવિવાર અથવા તો 12 રવિવાર સુધી કરવું જોઈએ. આ દિવસે વહેલી સવારે સૂર્યોદય પહેલાં ઉઠી ત્યારબાદ આપણા તમામ સ્નાન શૌચના કાર્ય પૂર્ણ કરી સ્વચ્છ લાલ રંગના વસ્ત્ર પહેરવા જોઈએ. ત્યારબાદ ઘરના પવિત્ર સ્થાનમાં સૂર્ય ભગવાનની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપના કરવી જોઈએ. ત્યારબાદ વિધિ વિધાનથી પુષ્પથી ભગવાન સૂર્યનું પૂજન કરો. પૂજન કર્યા બાદ વ્રતકથા સાંભળો. વ્રતકથા સાંભળ્યા બાદ આરતી કરો અને ત્યારબાદ ભગવાન સૂર્યનું સ્મરણ કરીને ઓમ હામ હિમ હોમ સમ સૂર્યાય નમઃ આ મંત્રનો 12થી 5 વખત અથવા 3 વખત જાપ કરી માળા કરો. ત્યારબાદ શુદ્ધ જળ, રક્ત ચંદન, અક્ષત, લાલ પુષ્પ અને દુર્વાથી સૂર્યદેવને અર્ઘ્ય આપો. સાત્વિક ભોજન અને ફળાહાર કરો. ભોજનમાં ઘઉંની રોટલી, ત્યારબાદ અનાજ, દૂધ, દહીં, ઘી અને ખાંડ મિશ્રિત ભોજન ખાવું જોઈએ. રવિવારના દિવસે મીઠું ન ખાવું જોઈએ. તો મિત્રો, આ રીતે સર્વપ્રથમ ભગવાન સૂર્યનારાયણની રવિવારના દિવસે પૂજા કરવી જોઈએ. ત્યારબાદ રવિવારના વ્રતની પૌરાણિક વ્રતકથા સાંભળવાની છે, જે હું આપને સંભળાવું છું. તો આ ભાવથી મનમાં સૂર્યનારાયણનું સ્મરણ કરીને આ કથા સાંભળો. બોલીએ સૂર્યનારાયણ દેવની જય. પ્રાચીન કાળમાં એક વૃદ્ધ સ્ત્રી હતી, જે નિયમિત રૂપે ભગવાન સૂર્યની રવિવારનું વ્રત કરતી હતી. રવિવારના દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન કરી પોતાનું આંગણું એ છાણથી લીપતી હતી અને ઘરને સ્વચ્છ કરતી હતી. ત્યારબાદ સૂર્ય ભગવાનની પૂજા કરી રવિવારની વ્રતકથા સાંભળી ભગવાનને ભોગ લગાવી દિવસમાં એક સમય ભોજન કરતી હતી. સૂર્ય ભગવાનની અનુકંપાથી આ જે વૃદ્ધા હતી તેને કોઈ પણ પ્રકારની ચિંતા અને કષ્ટ ન હતું. ધીરે ધીરે તેનું ઘર એ ધનધાન્યથી ભરાઈ રહ્યું હતું.
આ બધું જોઈ તેની પાડોશણ આ વૃદ્ધાથી અંદરથી અંદર ઈર્ષા કરતી હતી, મનમાં મનમાં બળતી હતી. તે વિચારતી હતી કે આ વૃદ્ધાના ઘરની અંદર તો કોઈ પણ ગાય બાંધેલી નથી, તેમ છતાંય તેનું ઘર કેટલું સુંદર અને સ્વચ્છ છે, કારણ કે આ વૃદ્ધા પોતાની પાડોશણની જે ગાય હતી એ ગાયનું છાણ લઈને પોતાના ઘરમાં લીપી અને પોતાનું આંગણું જે છે એ સ્વચ્છ રાખતી હતી. આ બધું જોઈ તેની પાડોશણે વિચારીને પોતાની ગાય પોતાના ઘરમાં બાંધી દીધી. રવિવારનો દિવસ આવ્યો અને છાણ ન મળવાથી આ વૃદ્ધા પોતાના ઘરનું આંગણ એ લીપી શકી નહીં અને આંગણ છે એ લીપી ન શકી, ભગવાનને ભોગ લગાવી ન શકી, પોતાનું સ્વયંનું ભોજન પણ એ દિવસે કર્યું નહીં અને સૂર્યાસ્ત થવા પર આ વૃદ્ધા એ ભૂખી તરસી સૂઈ ગઈ. જ્યારે પ્રાતઃકાળે એની આંખ ખુલી સવારમાં ઉઠીને તો એના આંગણામાં એક સુંદર ગાય અને એનું એક નાનકડું એવું એ ગાયનું વાછરડું જોયું. આ જોઈને તે હેરાન થઈ ગઈ અને એણે એ ગાય અને વાછરડાને પોતાના આંગણામાં બાંધીને ચારો ખવડાવ્યો. પાડોશણે જોયું તો એ વૃદ્ધાના આંગણામાં સરસ મજાની ગાય અને વાછરડું જોયું. આ જોઈને તે વધુને વધુ ઈર્ષા કરવા લાગી, વધુને વધુ બળવા લાગી. પછી આ ગાયે એને સોનાનું છાણ આપ્યું, સોનાનો ગોબર આપ્યો અને આ જોઈને તેના પાડોશણની તો આંખો ફાટી ગઈ. પાડોશણે એ વૃદ્ધા પાસે જઈને તરત જ આ ગોબર લેવાનો પ્રયત્ન કર્યો અને એ ગોબર લઈને પોતાના ઘરમાં જ્યાં એની ગાય બાંધેલી હતી ત્યાં રાખી દીધો. સોનાનો ગોબર લઈને થોડા જ દિવસમાં એ પાડોશણ પણ ધનવાન થઈ ગઈ, કારણ કે ગાય પ્રતિદિન રોજ સૂર્યોદયની પહેલાં આ સોનાનો ગોબર કરતી હતી, સોનાનો ગોબર આપતી હતી. પરંતુ આ વૃદ્ધા જોવે એ પહેલાં પાડોશણ આ ગોબરને ઉઠાવીને લઈ જતી હતી. ઘણા બધા દિવસો સુધી આ વૃદ્ધાને આ સોનાના ગોબર વિશે કાંઈ ખબર ન પડી. પણ એક દિવસ જ્યારે આ વૃદ્ધા રવિવારના દિવસે ભગવાન સૂર્યદેવનું વ્રત કરી રહી હતી, તેની કથા સાંભળી રહી હતી, ત્યારે ભગવાન સૂર્યનારાયણની કૃપાથી તેને આ પોતાની પાડોશણની ચાલાકીની ખબર પડી. ત્યારે તે ખૂબ તેજ આંધી આવી. આંધીનો પ્રકોપ જોઈને એણે આ ગાયને એ વૃદ્ધાએ પોતાના ઘરની અંદર બાંધી દીધી. જ્યારે પાડોશીએ સવારે ઉઠીને જોયું તો આંગણામાં ગાય ન હતી, પણ વૃદ્ધાએ જોયું તો સવાર સવારમાં સોનાનો ગોબર એની ગાયે આપેલો હતો.
હવે રોજ એ વહેલી સવારે ઉઠીને સોનાનો ગોબર લઈ અને તે ધીમે ધીમે ધનવાન થઈ ગઈ. એ ધનવાન થવાથી જેની પાડોશણ એ ફરી વખત બળીને ભસ્મ થઈ ગઈ. તેણે પોતાના પતિને સમજાવી બુજાવીને રાજા પાસે મોકલી દીધો. રાજા પાસે જઈને પતિએ તમામ વાત કરી કે મારી પાડોશણ પાસે એવી ગાય છે કે જે સોનાનું ગોબર આપે છે. રાજાએ તરત જ પોતાના માણસો સાથે એ ગાય અને વાછરડું બોલાવ્યું પોતાના મહેલમાં. વૃદ્ધા સ્ત્રીને બોલાવી અને રાજા તો સોનાનો ગોબર જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. તેણે વાછરડું અને ગાય પોતાની પાસે રાખી દીધા. આવું જોઈને ભગવાન સૂર્યનારાયણ ખૂબ દુઃખી થયા. તેણે આ જે વૃદ્ધા હતી જે તેમનું વ્રત કરતી હતી એ ભૂખી તરસી જોઈને તેની ઉપર ખૂબ કરુણા આવી. રાત્રે સૂર્ય ભગવાને રાજાને સ્વપ્નમાં દર્શન દીધા અને કહ્યું, હે રાજા, તે જે વૃદ્ધાની ગાય અને વાછરડું લીધું છે તે તેને પાછું આપી દે, નહીતર તારા પર વિપત્તિઓનો પહાડ તૂટી પડશે, તારો મહેલ નષ્ટ થઈ જશે. આ રીતે ભગવાન સ્વપ્નમાં આવી રાજાને કહી ગયા. રાજા બુરી તરહ એટલે કે ખરાબ રીતે ભયભીત થઈ ગયા. રાજાએ સવારે ઉઠીને ગાય અને વાછરડું એ વૃદ્ધાને પાછું આપી દીધું. રાજાએ ખૂબ ધન પણ આપ્યું તે વૃદ્ધાને અને પોતાની ભૂલ માટે ક્ષમા માગી. રાજાને પાડોશણ અને તેના પતિની દુષ્ટતાનો ખબર પડી ગઈ, તેના માટે તે બંનેને દંડ આપ્યો. ત્યારબાદ રાજાએ પોતાના રાજ્યમાં દરેક લોકોને રવિવારના દિવસે સૂર્યનારાયણ ભગવાનનું વ્રત કરવા માટેની જાહેરાત કરી. જે લોકો આ વ્રત કરશે તેના ઘરમાં ધન, ધાન્ય, સંપત્તિ અને શાંતિ આવશે તેવી પણ વાત કરી. આમ આ રાજ્યના લોકો રવિવારના દિવસે સૂર્યનારાયણનું વ્રત કરવા લાગ્યા, જેનાથી તેના ઘર ધન, ધાન્ય અને સંપત્તિથી ભરાઈ ગયા. આમ રાજા અને વૃદ્ધાને જે રીતે ભગવાન સૂર્યનારાયણનું વ્રત ફળ્યું તેમ આપ સૌને અને આ કથા વાંચનાર અને સાંભળનારને ફળે તેવી ભગવાનને પ્રાર્થના.